અમરનાથ મહાદેવની અમરકથા અને અમરનાથ યાત્રા વિશે રોચક જાણકારી. અમરનાથ હિન્દુઓનું એક મહત્વનું તીર્થસ્થળ છે, જે સ્થળે ભગવાન શિવે મા પાર્વતીને અમરત્વનું રહસ્ય સમજાવ્યું હતું. દરેક હિન્દુ વ્યક્તિનું સપનું હોય છે કે જીવનમાં એકવાર બાબા અમરનાથની યાત્રા અવશ્ય કરવી. અમરનાથ હિન્દુઓનું હિન્દુઓનું એક મહત્વનું તીર્થસ્થળ છે. આ તીર્થમાં જમ્મુ અને કાશ્મીરમાં શ્રીનગર શહેરથી ઉત્તર પૂર્વ દિશામાં એકસો ને પાંત્રીસ કિલોમીટર દૂર સમુદ્ર તટ કરતાં તેર હજાર છસો ફૂટ જેટલી ઊંચાઈ પર આવેલી એક પહાડી ગુફામાં સ્થિત છે. આ ગુફાની લંબાઈ અંદર તરફની ઊંડાઈ ઓગણીસ મીટર અને પહોળાઈ સોળ મીટર જેટલી છે. ગુફા અગિયાર મીટર જેટલી ઊંચી છે. અમરનાથ ગુફા ભગવાન શિવના પ્રમુખ ધાર્મિક સ્થળોમાંનું એક છે. અમરનાથને તીર્થોનું તીર્થ કહે છે, કેમ કે અહીં જ ભગવાન શિવે મા પાર્વતીને અમરત્વનું રહસ્યમય સમજાવ્યું હતું. અહીંની પ્રમુખ વિશેષતા પવિત્ર ગુફામાં બરફથી પ્રાકૃત શિવલિંગનું નિર્માણ થવું છે. પ્રાકૃતિક હિમથી નિર્મિત થવાને કારણે આને સ્વયંભૂ હિમાલય હિમાની શિવલિંગ બર્ફાની બાબા પણ કહે છે. અષાઢી પૂર્ણિમાથી શરૂ કરી રક્ષાબંધન સુધી પૂરા શ્રાવણ મહિનામાં થવાવાળા પવિત્ર હિમશિવલિંગ દર્શન માટે લાખો લોકો અહીં આવે છે. ગુફાનો પરિધમ લગભગ દોઢસો ફૂટ છે અને આમાં ઉપરથી બરફના પાણીના ટીપાં ઘણી જગ્યાએ ટપકતા રહે છે. અહીં એક એવી જગ્યા છે જેમાં ટપકતા હિમ ટીપાંમાંથી લગભગ દસથી બાર ફૂટ ઊંચી શિવલિંગ બને છે. ચંદ્રમાના ઘટવા વધવા સાથે આ બરફનો આકાર પણ ઘટતો વધતો રહે છે. શ્રાવણ પૂર્ણિમાએ તે પોતાના પૂરા આકારમાં આવી જાય છે અને અમાસ સુધીમાં ધીરે ધીરે નાનું થઈ જાય છે. આશ્ચર્યની વાત એ છે કે આ શિવલિંગ નક્કર બરફનું બનેલું હોય છે, જ્યારે ગુફામાં સામાન્ય રીતે કાચો બરફ હોય છે, જે હાથમાં લેતા જ ચૂરેચૂરો થઈ જાય છે. મૂળ અમરનાથ શિવલિંગથી અમુક ફૂટ દૂર ગણેશ, ભૈરવ અને પાર્વતીના એવા જ અલગ અલગ હિમખંડ છે. અમરનાથ વિશે એવી કથા પ્રચલિત છે કે આ જ ગુફામાં માતા પાર્વતીને ભગવાન શિવે અમરકથા સંભળાવી હતી, જેને સાંભળીને સદ્યોજાત શુક શિશુ સુખદેવ ઋષિના રૂપમાં અમર થઈ ગયા હતા. ગુફામાં આજે પણ શ્રદ્ધાળુઓને કબૂતરોની એક જોડી દેખાઈ જાય છે, જેને શ્રદ્ધાળુઓ અમર પક્ષી કહે છે. તે પણ અમરકથા સાંભળી અમર થયા છે.
એવી માન્યતા પણ છે કે જે શ્રદ્ધાળુઓને કબૂતરાની જોડી દેખાય છે તેમને શિવ પાર્વતી પોતાના પ્રત્યક્ષ દર્શનથી ધન્ય કરી તે પ્રાણીને મુક્તિ પ્રદાન કરે છે. એમ પણ માનવામાં આવે છે કે ભગવાન શિવે તેમની અર્ધાંગિની પાર્વતીને આ ગુફામાં એક એવી કથા સંભળાવી હતી, જેમાં અમરનાથની યાત્રા અને તેના માર્ગમાં આવનાર અનેક સ્થળોનું વર્ણન હતું. આ કથા કાલાંતરમાં અમરકથા નામથી વિખ્યાત થઈ. અમુક વિદ્વાનોના મત છે કે ભગવાન શંકર જ્યારે પાર્વતીને અમરકથા સંભળાવવા લઈ જતા હતા ત્યારે તેમણે નાના નાના અનંત નાગોને અનંતનાગમાં છોડ્યા, માથાના ચંદ્રને ચંદનવાડીમાં ઉતાર્યું, અન્ય પશુઓ જંતુઓને પિસ્સુ ટોપ પર અને ગળાના શેષનાગને શેષનાગ નામક સ્થળ પર છોડ્યા હતા. આ તમામ સ્થળ હજી પણ અમરનાથ યાત્રામાં આવેલા છે. અમરનાથ ગુફાની સૌથી પહેલી ખબર સોળમી શતાબ્દીના પૂર્વાર્ધમાં એક મુસલમાન ભરવાડને પડી હતી. આજે પણ ચોથા ભાગનો ચડાવો તે મુસલમાન ભરવાડના વંશજોને મળે છે. આશ્ચર્યની વાત છે કે અમરનાથ ગુફા એક નથી. અમરાવતી નદીના રસ્તા પર આગળ વધતા સમયે અન્ય ઘણી નાની મોટી ગુફાઓ દેખાય છે. તે બધી બરફથી ઢંકાયેલી છે. અમરનાથ મહાદેવ અને યાત્રાનો ઇતિહાસ. હિન્દુ ધર્મમાં અમરનાથ ગુફાનું વિશેષ મહત્વ છે. દંતકથા અનુસાર ભગવાન શિવે મા પાર્વતીને અમરત્વ અને બ્રહ્માંડની રચનાના રહસ્યોનું વર્ણન કરવા માટે આ ગુફા પસંદ કરી હતી. મા પાર્વતીએ પૂછ્યું, શા માટે તમે અમર છો અને હું વારંવાર જન્મ લઉં છું? ભગવાન શિવે કહ્યું કે આ અમર કથાને કારણે છે. મા પાર્વતીએ અમર કથા સાંભળવાનો આગ્રહ કર્યો અને લાંબા સમય સુધી ભગવાનને સમજાવ્યા પછી ભગવાન શિવે તે વાર્તા મા પાર્વતીને સંભળાવવાનું નક્કી કર્યું. કથાનું વર્ણન કરવા માટે ભગવાન શિવે એકદમ એકાંત જગ્યા શોધવાનું શરૂ કર્યું, જેથી મા પાર્વતી સિવાય કોઈ પણ જીવ અમર કથા સાંભળી ન શકે. આખરે તેને અમરનાથ ગુફા મળી. ત્યાં પહોંચવા માટે તેમણે તેમના આખલો નંદી પહલગામમાં ચંદનવારી ખાતે તેમનો ચંદ્ર, શેષનાગ તળાવ કિનારે તેમના સાપ, મહાગુણ પર્વત પર તેમના પુત્ર ગણેશ અને પંચતરણીમાં તેમણે તેમના પાંચ તત્વો.
પૃથ્વી છોડી દીધા પૃથ્વી પર છોડી દીધા: અગ્નિ, પાણી, હવા અને આકાશ. આ પછી ભગવાન શિવે મા પાર્વતી સાથે આ પવિત્ર અમરનાથ ગુફામાં પ્રવેશ કર્યો. ભગવાન શિવે હરણની ચામડી ચામડી પર બેસીને સમાધિ લીધી. એક પણ જીવ જીવ પણ ગુપ્ત અમરકથા સાંભળી ન શકે તેની ખાતરી કરવા માટે તેણે કલાંગી નામના રુદ્રની રચના કરી અને તેને ગુફાની આસપાસ આગ લગાડવાનો આદેશ આપ્યો, જેથી તે સ્થાનની આસપાસ રહેતી દરેક વસ્તુનો નાશ થઈ શકે. તે પછી તેમણે મા પાર્વતીને અમરત્વની વાર્તા સંભળાવવાનું શરૂ કર્યું. પરંતુ આટલા પ્રયત્નો છતાં ભગવાનને જે હરણની ચામડી પર બેઠા હતા તેની નીચે ઈંડા સુરક્ષિત રહ્યા, પણ તેને નિર્જીવ ગણવામાં આવતા હતા. તે ઈંડામાંથી કબૂતરોની જોડીનો જન્મ થયો અને માનવામાં આવે છે કે તે અમર બની ગયા. પવિત્ર ગુફાની શોધ સૌપ્રથમ કોણે કરી હતી? દંતકથા અનુસાર ભૃગુ મુનિએ અમરનાથની શોધ કરી હતી. લાંબા સમય પહેલા એવું માનવામાં આવે છે કે કાશ્મીરની ખીણ પાણીમાં ડૂબી ગઈ હતી અને કશ્યપ મુનિએ તેને નદીઓ અને નાળાઓની શ્રેણી દ્વારા વહેવડાવી હતી. તેથી જ્યારે પાણી ઓસરી ગયું ત્યારે ભૃગુ મુનિ ભગવાન અમરનાથના દર્શન કરનારા સૌ પ્રથમ હતા. ત્યારબાદ જ્યારે લોકોએ શિવલિંગ વિશે સાંભળ્યું ત્યારે તે બધા આસ્થાવાના માટે ભગવાન ભોળાનાથનું નિવાસસ્થાન બની ગયું હતું. સમય વીતતા વીતવા સાથે ભક્તોએ આ કઠિન અને જોખમી તીર્થયાત્રામાંથી પસાર થવામાં વધુ મહેનત કરી ન હતી અને તીર્થયાત્રા સંપૂર્ણપણે બંધ થઈ ગઈ હતી. લોકવાયકા મુજબ અઢારસો ને પચાસમાં બુટા મલિક નામના વ્યક્તિ દ્વારા ગુફાની પુનઃશોધ કરવામાં આવી હતી. તે પહાડોમાં તેના ઢોર ચરાવી રહ્યો હતો જ્યારે એક સૂફી સંતે તેને કોલસાની થેલી આપી, જે પાછળથી સોનાની બની ગઈ ગઈ. તે સંતનો આભાર માનવા માટે પાછો ગયો, પરંતુ તેના બદલે તેને ગુફા અને શિવલિંગ મળ્યા. તેમણે તમામને અને અધિકારીઓને જાણ કરી હતી. મહારાજા રણબીર સિંહ, એક શ્રદ્ધાળુ હિન્દુએ ભયભીત પવિત્ર ગુફા વિશે જાણ્યા પછી યાત્રા કરી અને ત્યારથી અમરનાથ યાત્રા એક વાર્ષિક ધાર્મિક વિધિ બની ગઈ. બુટ્ટા મલિકના વંશજો ત્યાં ત્યારથી મંદિરના રખેવાળા હતા. દશનામી અખાડા અને પુરોહિત સભા મટનના મટનના પૂજારીઓ પવિત્ર ગુફાની સંભાળ લેતા હતા. ત્યારબાદ મંદિરની બાબતોની દેખરેખ માટે અમરનાથ શ્રાઇન બોર્ડ રચના કરવામાં આવી હતી. હર હર મહાદેવ, જય ભોલેનાથ. ધન્યવાદ મિત્રો.